નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો પરસોત્તમ રૂપાલાનું વિવાદિત નિવેદનથી ભાજપના નેતાઓનો વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. પેલી કહેવત તો તમે સાંભળી હશે કે કરે કોઈ અને ભોગવે પણ કોઈ. વિવાદિત નિવેદન આપ્યું પરસોત્તમ રૂપાલે અને વિરોધનો સામનો કરવો પડ્યો ભાજપના નેતા હાર્દિક પટેલને. વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ જખવાડા ગામે પહોંચ્યા હતા ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને નારા બોલાવવામાં આવ્યા હતા કે રૂપાલા હાય હાય.